નમસ્કાર દર્શક મિત્રો, ભાવેશ ધ વ્લોગના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા લાંબા સમય પછી હું વિડીયો લઈને આવું છું અને મારી બીજી ચેનલ સેવા શક્તિમાં કામ કરવાને લીધે હું થોડોક વ્યસ્ત હતો એટલે હું બનાવી નહોતો શકતો વિડીયો. પણ આજે પૂણા ગામ જ્યારે હું નીકળ્યો ત્યારે આટલો બધો તડકો અને ઉનાળાનો સમય જોઈને મને થોડુંક ગરમી જેવું લાગતું હતું, એટલે મેં વરીયાળી સરબત આ ભાઈને વેચતા જોયા જે મારી પાછળ તમને દેખાય છે. તો વરીયાળી સરબત મેં ટ્રાય કરી અને મને ખૂબ જ સારું લાગ્યું છે. તો હું વિચાર કરું છું કે તમને પણ ઉનાળામાં એક સારું અને આપણું જૂનું અને જાણીતું ગણાતું એવું વરીયાળી સરબત વિશે તમને થોડી માહિતી મળે અને તમને પણ એના ફાયદાની વિશે જાણકારી મળે અને જોઈએ કેવું બને છે અને કેવું એ પીવામાં સ્વાદિષ્ટ અને સારું હોય છે. તો આવો હવે આપણે આ ભાઈની મુલાકાત કરીએ, એમનું વરીયાળી સરબત ટ્રાય કરીએ અને જોઈએ અને શું શું અને કેવી રીતે બનાવે છે એ જોઈએ આપણે. આવો મારી સાથે. તો મિત્રો, આપણે કાકા પાસે આવી ગયા છીએ અને કાકાને પૂછીએ કે વરીયાળી સરબત બનાવવા માટે એમને કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કર્યો છે અને કેટલું બનાવે છે અને એનું એડ્રેસ અને મોબાઈલ નંબર આપણે જાણીએ. કાકા, સૌથી પહેલા તમારું નામ?
નરસિંહભાઈ.
નરસિંહભાઈ.
હા,
તો કાકા, તમે કેટલા સમયથી કે આ સીઝન વાઇઝ
સીઝન વાઇઝ એટલે બે ત્રણ મહિના સિઝન વાઇઝ આપો છો ને પછી ચોમાસું વરસાદ આવવાનો થાય એટલે બંધ કરી દઉં છું.
એટલે બસ. અને કાકા, તમે વરીયાળી સરબત બનાવવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કરો?
સામગ્રીમાં વરીયાળી આપણે લાવવાની ત્રણસો ને ત્રીસના ભાવની લાવી વરીયાળી ઊંચામાં, પછી એને પીચી નાખવાની, પછી એને ચવાલે ચાળી નાખવાની, પછી એનો પાવડર બનાવી નાખવાનો અને ખાંગડા આકડે ભેગી તળીને દળી નાખવાનો.
હા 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 અચ્છા, એટલે ખાંડ હાકર નાખો છો, ખાંડ નહીં.
હા હા, ખાંડની ખાંગડા સાથે.
અને કાકા, આ વરીયાળી સરબત તડકામાં પીવાથી એનો ફાયદો?
એના ફાયદામાં પેટમાં બળતું હોય તો મટી જાય, પછી આપણને ઊંઘવા છે તો મટી જાય, અને પેટમાં અગ્નિ થતી હોય, કાળજા કાળજા બળતું હોય તો ઠંડ કરે.
હા હા હા, તો ઠંડક કરે. તો મિત્રો, આપણે આ કાકાને વાતચીત કરીને હવે આપણે વરીયાળી સરબત પીને એને ટ્રાય કરશું અને વિડીયોમાં હું તમને કહીશ કે કેટલું સરસ વરીયાળી સરબત હતું એ. તો કાકા, હવે તમે ગ્લાસ ભરો અને હું ટ્રાય કરું અને જોઈ અને કેટલું સરસ વરીયાળી સરબત તમે બનાવો છો.
અરે વાહ, વરીયાળી જેવો કલર પણ લીલો છે હો કાકા. તો મિત્રો, આ વરીયાળી સરબતનો ગ્લાસ મારા હાથમાં છે, હું પીને તમને કહું કેવું છે કેવું નહીં. કાકા, આની અંદર ખરેખર તમે વરીયાળી નાખી છે, દેખાય પણ છે અને ખૂબ સારું છે અને પીવામાં પણ ઠંડુ અને એકદમ, આનો મારી પાસે કોઈ જવાબ નથી કે કેટલું મસ્ત છે. મેં સોડા ઘણી વાર પીધી છે.
હા, હું હું ત્રણ વર્ષ આ કરું છું.
હા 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 હા.
આ ત્રીજું વર્ષ અમારે, આમ ચોથું વર્ષ હવે કોરોનામાં બંધ હતું.
તો કાકા, આ કઈ જગ્યાએ તમે આ વેચો છો?
આપણે પૂણા જંકશન, આપણે અક્ષય વડાપાવની બાજુમાં, ત્યાંના રોડ માટે.
હા હા, પૂણા કેનાલ રોડ. અને તમારો મોબાઈલ નંબર?
છન્નું જીરો પંદર સત્તાણું અઠ્ઠાણું આઠ.
તો મિત્રો, તમને મોબાઈલ નંબર ડિસ્પ્લેમાં દેખાતો હશે અને એડ્રેસ પણ આ સાઈડમાં તમને દેખાતું હશે ને વરીયાળી સરબત ખરેખર ખૂબ જ સારું બનાવે છે કાકા. તો તમે અહીંયાથી નીકળો કેનાલ રોડ ઉપર તો જરૂર એકવાર ટ્રાય કરજો. અને દસ રૂપિયા નજીવી એવી કિંમત છે અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ઘણું સારું છે. તો આ બાજુ આવો તો વરીયાળી સરબત ટ્રાય કરવાનું.
એકદમ એકદમ નેચરલ નેચરલ,
હા, એકદમ નેચરલ પ્રોડક્ટ, કુદરતી પ્રોડક્ટ. આની અંદર કોઈ પણ વસ્તુ એવી નથી કે જે કેમિકલથી બની હોય, બધી એકદમ આયુર્વેદિક જ છે.
કોઈ કેમિકલ કેમિકલ
તો હું તમને વધુ એક નવા વિડીયોમાં મળીશ, ત્યાં સુધી મને રજા આપો અને અમારી બીજી ચેનલ સેવા શક્તિ યુટ્યુબ ચેનલને તમે લાઇક શેર કરી અને સપોર્ટ કરતા રહેજો. આ વિડીયો તમને વધુ પસંદ આવે તો એને આગળ લાઇક શેર કરજો. અમારા ફેસબુક પેજ ઉપર તમે આ વિડીયો જોતા હોય તો અમારા ફેસબુક પેજને લાઇક શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
જરૂર ને જરૂર કરજો,
તો
જરૂર ને જરૂર કરજો.
કાકા પણ કહે છે જરૂર ને જરૂર લાઈક શેર કરજો. તો મિત્રો ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.